શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશી વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર પ્રથમવાર આવી રહ્યા હો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ નવી વાતો આપને તરત મળતી રહે. કામદા એકાદશી એ એવી એકાદશી છે જે ઈચ્છાઓને પૂર્ણ કરતી અને પાપોને હરતી છે. આ વ્રત કરવાથી ભક્તોને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીનારાયણને આ તિથિ અતિ પ્રિય છે, તેથી ભક્તો આ દિવસે વ્રત, જપ, તપ અને ઉપવાસ કરે છે. એકાદશી એટલે મહિનાની 11 શુક્લ અને કૃષ્ણ પક્ષમાં દર મહિને બે વખત આવે છે. વર્ષમાં કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે 26 એકાદશી થાય છે. જો કોઈ દરેક એકાદશીનું વ્રત ન રાખી શકે તો દેવ ઉઠી અને દેવશયન એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ અને એ પણ ન થાય તો માત્ર ભગવાનનું નામ જાપ કરવો. એકાદશીના દિવસે વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાનનું સ્મરણ કરવું. પછી ઘરના મંદિરમાં ભગવાન શ્રીનારાયણની મૂર્તિ અથવા ફોટાનું પૂજન કરવું, જેમ કે ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ વગેરેથી. માતા તુલસીની પણ પૂજા કરવી. તુલસીદળ ભગવાનના ચરણોમાં અર્પણ કરવાથી ભગવાન તે ભક્તિ સહેજ સ્વીકાર કરે છે. પીપળાના વૃક્ષને પાણી અર્પણ કરવું, પિતૃઓનું સ્મરણ કરવું, ભગવદ્ ગીતા અથવા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે ભક્તો સંપૂર્ણ રીતે પૂજા ન કરી શકે તેઓ ભગવાનનું નામ જાપ કરીને પણ પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. બીજે દિવસે દ્વાદશી તિથિ આવે ત્યારે વ્રતનો ઉપસંહાર કરવો, પારણા કરવો અને શક્ય હોય એટલું દાન પુણ્ય કરવું. આ રીતે એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં પવિત્રતા, શાંતિ અને શુભફળ પ્રાપ્ત થાય છે. અવશ્ય. સ્કંદ પુરાણમાં જણાવાયું છે કે મોટી મુશ્કેલી સમયે કે ખૂબ આનંદની ઘડી હોય ત્યારે પણ એકાદશીનું વ્રત છોડવું નહીં. જે લોકો વિષ્ણુના ભક્ત છે અને વિષ્ણુ દીક્ષા લીધેલી હોય છે તેમને વૈષ્ણવ કહેવાય છે. તેઓએ દરેક માસની બંને એકાદશીનું વ્રત કરવું જોઈએ. ભગવાન શ્રી હરિની પૂજા દ્વારા વિશેષ ફળ મળે છે, જેમ કે આરોગ્ય, સુખ, યશ, કીર્તિ અને દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘરેલું સુખ અને વંશવૃદ્ધિ થાય છે. એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ, પરંતુ જે ભક્તો પૂરો ઉપવાસ કરી શકતા નથી તેઓ જરૂર મુજબ ભોજન પણ લઈ શકે છે. વ્રત એવું હોવું જોઈએ કે શરીર સાથ આપે. આ દિવસે કાંસાના વાસણનો ઉપયોગ ન કરવો. માંસ, મસૂર, ચણા, મીઠું મરચું કે બાજુના રસોઈના શાકભાજીનો ત્યાગ કરવો. સ્ત્રી સંગ, અશ્લીલ વિચારોનો ત્યાગ કરવો. દિવસમાં સૂવું ન જોઈએ અને રાત્રે જમીન પર સૂવું. વ્રત દરમિયાન ભક્તોએ વારંવાર પાણી ન પીવું. તાંબુલ, પાન ન લેવું. જો ખૂબ તકલીફ થાય તો થોડું પાણી પી શકાય છે. વિષ્ણુ રહસ્ય ગ્રંથ મુજબ વ્રત કરનાર વ્યક્તિએ તેલ લગાડવું નહીં, મથામાં પણ તેલ ન લગાડવું, શરીરે કોઈપણ પ્રકારનો લેપ ન કરવો. ચોરી, હિંસા વગેરે પાપોના નિવારણ માટે ભગવાનનું નામ જાપ કરવો જોઈએ. પવિત્ર થઈને ભગવાનના અષ્ટાક્ષર મંત્ર ઓમ નમો નારાયણાયનો જાપ કરવો. પ્રભુને પ્રાર્થના કરવી કે પ્રભુ, મેં આજનું એકાદશી વ્રત કર્યું છે. હું બારસના દિવસે પારણા કરીશ. હું તમારી શરણમાં છું. મારી સેવાનો સ્વીકાર કરો. મત્સ્ય પુરાણ મુજબ સ્ત્રીઓ રજસ્વલા અવસ્થામાં પણ વ્રત કરી શકે છે. આ દિવસે ભોજન ન લેવું જોઈએ. બહારગામ જવું પડે તો પણ વ્રત શક્ય છે. ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરવું યોગ્ય છે. જો પૂજા ન થાય તો પણ વ્રત કરવાથી ફળ મળે છે. દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવું શુભ માનવામાં આવે છે, પરંતુ એકાદશી પર ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો. વ્રતનો સંકલ્પ સવારે પૂજાના સમયે લેવો કે આપ કેવી રીતે વ્રત કરવા માંગો છો. એકાદશીનું વ્રત ત્રણ રીતે કરાય છે. 1. સંપૂર્ણ ઉપવાસ નિરાહાર. 2. એક સમય ભોજન. 3. ફળાહાર. ફળાહાર જે લોકો શરીરથી અશક્ત છે, વૃદ્ધો, બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ કે કામકાજમાં વ્યસ્ત હોય, તેઓ એક સમયે ભોજન લઈ શકે છે, પણ તેમાં સાત્વિકતા જાળવવી જરૂરી છે. જો કોઈને વ્રત ન કરવું થાય તો પણ ચિંતા ન કરવી. ભાવપૂર્વક પ્રભુનું નામ જપવું, હૃદયપૂર્વક સ્મરણ કરવું, તલ મેળવીને જળથી સ્નાન કરવું, જેથી અજાણતા થયેલા દોષ અને પાપમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. તલની એક ચપટી લઈને તેને જળમાં નાખીને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્રનો જાપ કરવો અથવા ભગવાન વિષ્ણુનો કોઈ પણ મંત્ર જાપી શકાય. સૂર્યનારાયણ દેવ સ્વયં પ્રભુના સ્વરૂપ છે. આજના દિવસે આપણે પિતૃઓ માટે પણ એકાદશીનું વ્રત રાખી શકીએ છીએ. ગીતા પાઠ કરી શકાય છે અથવા સાંભળી શકાય છે. વ્રતનું દાન પણ કરી શકાય છે અને એ માટે મનથી સંકલ્પ કરવો જોઈએ. જો શક્ય હોય તો ગાય માતાની તેમજ દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ. હકીકતમાં આ તો આપણા ધર્મનું કામ છે અને રોજ કરવું જોઈએ. કોઈએ ઉછીના પૈસા લઈને દાન કરવાની જરૂર નથી, પણ જો શક્ય હોય તો જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. મિત્રો, એકાદશીનું મોટું મહાત્મ્ય છે. હવે આપણે એકાદશીની વ્રતકથા સાંભળીએ. ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું, હે પ્રભુ, હું આપને કરોડો પ્રણામ કરું છું. કૃપા કરીને ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી વિશે કહો. ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું, હે રાજન, હું તમને એ જ કથા કહું છું જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી હતી. રાજા દિલીપે પૂછ્યું, હે ગુરુદેવ, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવતાની પૂજા થાય છે?
કૃપા કરીને મને વિગતે જણાવો. વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, આ એકાદશીનું નામ કામદા એકાદશી છે. આ વ્રત બધા પાપોનો નાશ કરે છે અને પુત્રપ્રાપ્તિ જેવી મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ વ્રતથી કોઈપણ કુયોનીમાંથી મુક્તિ મળી શકે છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ વશિષ્ઠજીએ વ્રતકથા કહેવાનું શરૂ કર્યું. પ્રાચીન સમયમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં પુંડરીક નામના એક ઐશ્વર્યશાળી રાજા રાજ્ય કરતા. તેમના દરબારમાં અનેક અપ્સરાઓ, ગંધર્વો અને કિન્નરો વસતા. તેમાં લલિત અને લલિતા નામના ગંધર્વ દંપતી રહેતા હતા. તેઓ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા. એક વખત રાજાની સભામાં લલિત ગંધર્વ ગાવા ગયો. તેની પત્ની હાજર ન હતી, તેથી તેના વિયોગમાં તે દુઃખી થઈ અને અશુદ્ધ ગીત ગાવા લાગ્યો. નાગરાજ કરકોટકે આની ફરિયાદ રાજા પુંડરીકને કરી. રાજાએ ગુસ્સે થઈ લલિતને શ્રાપ આપ્યો કે તું રાક્ષસ બની જશે. શ્રાપના અસરથી લલિત તે જ ક્ષણે એક વિકરાળ રાક્ષસ બની ગયો. તેનું શરીર, ચહેરો અને આંખો બધું ભયાનક થઈ ગયું. તે ઘણું દુઃખ ભોગવવા લાગ્યો. લલિતા આ સ્થિતિ જાણીને ખૂબ દુઃખી થઈ અને પતિના ઉદ્ધાર માટે રસ્તો શોધવા લાગી. એક દિવસ તે ફરતી ફરતી વિંધ્યાચળ પર્વત પર પહોંચીને ત્યાં આવેલા શૃંગી ઋષિના આશ્રમમાં ગઈ. ઋષિએ પૂછ્યું, હે સુભગે, તું કોણ છે અને અહીં શા માટે આવી છે? લલિતાએ કહ્યું, હે મુનિ, હું વીરધન્યા ગંધર્વની પુત્રી લલિતા છું. મારા પતિને રાજાએ શ્રાપ આપી રાક્ષસ બનાવી દીધા છે. મને કહ્યું જાઓ કે તમે મને કોઈ ઉપાય બતાવો. શૃંગી ઋષિએ કહ્યું, હે લલિતા, તું ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીનું વ્રત કર. આ વ્રત અત્યંત શક્તિશાળી છે અને તેનાથી તારા પતિને રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળશે. શૃંગી ઋષિએ લલિતાને કહ્યું, હે સુભાગ્યશાળી, જો તું કામદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તમારા પતિને અર્પણ કરશે, તો તારો પતિ રાક્ષસ યોનિમાંથી તત્કાળ મુક્ત થઈ જશે અને રાજાનો શ્રાપ પણ શાંત થઈ જશે. મુનિના આ વચનો સાંભળીને લલિતાને ખૂબ આનંદ થયો. તેણે શ્રદ્ધાપૂર્વક કામદા એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની હાજરીમાં વ્રતનું પુણ્ય તેના પતિને અર્પણ કર્યું. લલિતાએ ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, જો મેં આ વ્રત મન, વાણી અને કર્મથી સાચે કર્યું હોય, તો તેનું ફળ મારા પતિને મળે અને તે રાક્ષસ યોનિમાંથી મુક્ત થાય. લલિતાના પુણ્યથી તત્કાળ તેનો પતિ રાક્ષસ યોનિમાંથી છૂટી ગયો. તે તેના મૂળ ગંધર્વ સ્વરૂપમાં પરત આવી ગયો. તે સુંદર વસ્ત્રો અને આભૂષણોથી શોભિત થયો અને ફરીથી લલિતાની સાથે આનંદથી રહેવા લાગ્યો. કામદા એકાદશી વ્રતના પ્રભાવથી તે બંને પુષ્પક વિમાનમાં બેઠા અને સ્વર્ગલોક તરફ ગઈ ગયા. ભગવાન શ્રીકૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, કામદા એકાદશી વ્રત કરનારને ભારે પાપોથી મુક્તિ મળે છે. આ એકાદશી બ્રહ્મહત્યાના પાપને પણ નષ્ટ કરે છે.
અને પિશાચ યોનિમાંથી મુક્તિ આપે છે. તું આ વ્રત અવશ્ય કર. આ એકાદશીનું મહાત્મ્ય વરાહ પુરાણમાં પણ ખૂબ પ્રસિદ્ધ છે. આ વ્રત કરવાથી અને તેના મહાત્મ્યનું પાઠ કે શ્રવણ કરવાથી બાજપેયી યજ્ઞ જેટલું ફળ મળે છે. સ્થાવર અને જંગમ બધા જીવોમાં કામદા એકાદશીથી ઉત્તમ બીજું કંઈ નથી. ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આ રીતે આપણે ચૈત્ર માસની શુક્લપક્ષની કામદા એકાદશીનું મહત્વ, કથા અને પૂજન વિધિ જાણ્યા. આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભં સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મને સાંભળવા બદલ આપ સૌનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.